પ્રધાનમંત્રીના કાફલા વચ્ચે વિદ્યાર્થીને પોલીસે મદદ કરી માનવતા મહેકાવી. વિદ્યાર્થીની લેટ થઈ જવાના ડરે આંખોમાં આંસુ આવી જતા પોલીસે પીએમના કાફલાની પાછળ વિદ્યાર્થીનીને વાનમાં બેસાડી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈ હતી. વડાપ્રધાન સુરતમાં 2 દિવસના કાર્યક્રમ માટે SURAT આવ્યા હતા. લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડમાં કાર્યક્રમ પૂર્ણ કરી રાત્રિ સર્કિટ હાઉસ ખાતે રોકાયા હતા અને સવારે NAVSARI જવા રવાના થયા હતા. તે સમયે રસ્તો બંધ હોવાથી બોર્ડની પરીક્ષા આપવા નીકળેલી વિદ્યાર્થીના વારે SURAT POLICE આવી જતા વિદ્યાર્થીને સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડી. વિદ્યાર્થીનીની આંખમાં આંસુ આવી ગયા હતા. રડતા રડતા રસ્તા પાસે ઊભી હતી. તે દરમિયાન પોલીસે તેમને પીએમના કાફલાની પાછળ એક મિનિટ પણ બગાડ્યા વગર વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર પર પહોંચાડવા માટે ગાડી રવાના કરી દીધી હતી. કાફલા પાસે ઉભેલા તમામ વાહન ચાલકો પણ આ નજારો જોતા હતા. વિદ્યાર્થીની પરીક્ષા કેન્દ્ર પર સમયસર પહોંચી જાય તેના માટે પોલીસે તાત્કાલિક નિર્ણય લઈને પીએમના કાફલાની પાછળ મોકલી આપી વિદ્યાર્થીનીનો સમય બચાવી લીધો હતો.